કઈ નક્કી નથી કેટલા દી પછી રોકાણ થાય ને એ પછી નક્કી ન હોય. હવે જો ઠેલો પણ પેક કરી લીધો છે. નાના બેબીને જવા માટે મારે પેલા જવાનું છે, પૂજીને લઈ જવાની દવાખાને. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે ને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ટાટાને તો જો સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ અને બધું ઘરનું કામ હતું ને એ પણ બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. અને સંદીપભાઈ જો કામે વૈયા ગયા છે. ને આ છે ને હવે એટલું ઠંડી હતી ને તે પાણી પણ વાસણ ઉટકવાનું ને એ કેટલું ઠંડુ થઈ ગયું હતું, તે હવે હાથે આમ ટાઢા થઈ ગયા છે. પતિકભાઈ શું કરતા હશે? ના ટીંગાડવાનું છે? લાવ લાવ લાવ, ટીંગાડ દો, લાવ. તો આ છે મસૂરીનું, મસૂરીથી લાવ્યા હતા, તો અહીં ટીંગાડી દઉં. તો અહીંયા છે ને બધી સાવ્યું ને એવું બધું ટીંગાડો તો ટીંગાડવા થાય ને. જો સરસ મજાનું લખેલ છે મસૂરી. કપતું તું આવ્યો તો મસૂરી? હવે જા, ખોટું બોલે મારા છોકરા, ખોટું બોલે. કા બધું? જય માતાજી કે પેલા, જય દાદા, લાઈક કરજો, લાઈક કરજો.
દાદા.
તો બધા વિડીયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. અત્યારે છે ને નળ પણ આપી દીધા, પાણીનો નળનો વારો હતો ને તો પાણી પણ આપી દીધું. ને આજ છે ને અમારે મરચા ખૂટવાનો વારો છે. એમ જો મરચા લાવ્યાથી કબા મરચા ખૂટવાના છે ટાણે પાછા લીધા છે કબા. જય માતાજી.
જય માતાજી.
ટાઈટ લાગે ટાઈટ કે બે બે મરચા ખૂટીએ કબા. ઓલો પતું તો જો બા વિસારમાં પડી ગયો કરે એમ થાય ખાવો કે ન ખાવો. તો જાઓ સરસ મજાના હુકલ મરચા લાવ્યા છે, તો એને ખૂટવાના છે. તો હાલો ફટાફટ ખૂટી નાખે મરચા. હવે તો અમારા પૂજાબેન પણ આવી ગયા લગતા લગતા. કા મરચા ખૂટે રાખો, એક મરચું આપ્યું ગિફ્ટમાં.
હા, મરચું ના થતું મારે.
હાલે ને ખાની આખું મજા આવે ખાવાની હોય. તું ખાની મજા આવે આ?
આલ્યો, લો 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 લો, એમ થાય.
ના રે ના, ના રે ના. આ લાંબા મરચા છે કાબા. મારા બાવાને જો કેટલા ખૂટા, આમ જો બધા મરચા ખોટા. ઓલા ભાઈ જો આમ રમે કા આ એને રમવા દે, નકર આ નહીં રેવા દે કા.
રમવા જો ઘડી.
પૂજી જો બે કસ ખૂટા. ખોટે રાખો, ખોટે રાખો, આમ જો ખોટા રાખો.
તમારું કરો પેલા, તમે તમારું કરો.
મેં એટલા ખૂટા.
તમે 5 50 ગુટા છે.
હવે જા, હવે આમાં કેટલા હે કહો? 20 30 મરચા હે હો, 5 નથી હો, ખોટું છે.
5 નથી એટલે
તારે 15 મરચા છે.
ગણો લ્યો.
ગણવા જ ને. ચાલો સરસ મજાના મરચા છે ને તો ફટાફટા ખોટે રાખીએ મરચા. ફેમિલી મરચા હતા ને તો ખૂટી નાખ્યા ને હવે છે ને ધાબા ઉપર હુકવા પડશે ખબર. પોળા કરી દે હેરખા, આસા આસા તો હુકાય છે. અમારે પૂજાબેન શું કરતા હશે? લેસન કરો. લે તો લઈ જ ને લીધું. શું છે એમાં?
કઈ નથી.
કઈ સિગરેટ વાત છે એમાં?
નહીં નહીં,
હે તો દેખાડ ને શું છે ઈ?
નકશો છે.
આવો નકશો દોરો કોનો? આપણા ગામનો? એવું છે, આજુબાજુના ગામડાનો આવું લેસન આપ્યું એમ, પ્રોજેક્ટનું પ્રોજેક્ટ એવું છે એમ ને.
આજુબાજુના ગામડાના. ના, કાકીનાથમાં છટાડવાના છે દોરી.
પૂજાબેન તો એનો લેસન કરે છે ને. આજે એક તમને એક વસ્તુ દેખાડું. જો અમારા દૂધની કેટલી છે ને અહીંયા ટીંગાડી છે, એનું કારણ શું છે તમને ખબર છે? કેમ કે દૂધ છે ને એ અમારે મેળવવાનું છે પણ મળતું નથી. બહાર ખેલે કાયમના છે ને સંદીપ હાટું દૂધ મેળવે ને તો મળે નહીં. એટલે આજ મારા બાવે છે ને દેશી ઉપાય કર્યો કે તડકો થોડોક હોય ને તો મળે, ઠંડી એક ધારું ઠંડુ વાતાવરણ હોય ને તોય દહીં ન મળે. એટલે છે ને આજ મારા બાવે અહીંયા જમરૂકડી કેટલી ટીંગાડી દીધી. જો આવો દેશી ઉપાય કર્યો છે આજ. કા અહીંયા દૂધ ટીંગાડી દીધું. કા દૂધ છે ને એમાં
દહીં મેળવેલું
એ જો દહીં મેળવેલું છે ને દૂધની કેટલી ભરીને અહીં મૂકી દીધી, એમાં દહીં મેળવેલું છે ને તો હાંસ થાય તો દહીં મેળવી જાય, મળી જાય એમ. નકર ટાઢું રહે ને તો ન મળે. કા તમે પાછું ટીંગાડી દે. આવો ઉપાય કર્યો આજ મારા બાવે કે તડકે રાખીએ ને તો મળી જાય એમ. આવી રીતનું કોણ કોણ કરે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ન કરતા હોય ને જો દહીં ન મળતું હોય ને તો આવી રીતનું તડકે એમ ટીંગાડી દેજો કેટલી, એટલે ફટાફટ દહીં મળી જાય. લટાને છે ને અમારા ભાઈ હુતા હે ને તો જાગી જામ. જો સેમ મૂડમાં કઈ ગાડી નવરાવીને હુવરાઈ દીધા હા. કા ભાઈ નવા કપડા દે ને મને પહેરવા, આ તો બાબલા વાળા મને પહેરવા દે ને ભાઈ. જો તો કાંઈ નહીં બોલે, ઊંઘમાં છે ને એટલે. કા ભાઈ ઊંઘમાં છે, મસલું ખોડી ગયું ને? હા બાપા મારો દકરો ને જાગી જા ભાઈ, હુતા હે ને તે બપોરે. કા ભાઈ અમારા પૂજાબેન લાવ્યા છે ફાફડા. આવો ફાફડા બબલું ખાવા. કા પૂજાબેન ને એમ જ હોય પાક ખાવાનું.
હા,
પૂજાને પતિક ને બેન ભાઈ ને એમ જ હોય. કા ભાઈ હવે તો બે ભાઈ નહીં એના બે હું ને જો ઊંઘમાં છે ને એટલે. તો ફેમિલી હવે છે ને આજ અમારે નાના બેબીની આવવાની બધી તૈયારી થાય છે. કેમ કે એને જે બાળકિયા ને ગોદડી ને ધાબળા ને એવું બધું રૂખડિયું ને એવું બધું લઈ જવાનું હોય ને તે તારે તૈયારી કરે છે. કેટલી ગોદડિયું ને કેટલી રૂખડિયું કાઢ્યું. આ શું છે?
બાળક તું
આ બાળકિયું છે. નાના બાવ માટે આવા બાળકિયા લીધા છે. આ હાથન બાળકિયું મસ્ત છે કા દેખો તો, જો આ હાથન મસ્ત છે. આ બધા બાળકિયા છે. કેવા બાળકિયા કા પતુ તારે તારે એમાં ભરવાનું છે? હાલો હાલો ભરવાની તૈયારી કરો, આપણે નાનું બાવ આવવાનું છે ને. હા બધું ભરી લ્યો ભરી લ્યો, હાલો હાલો ફટાફટ. હવે તો હું બેન આવે કે ભાઈ આવે એ તો થોડી ખબર છે, પણ અટણ બધી તૈયારી કરી લઈ કા.
જવાબ આવ્યા.
હા આ ટોપી નાની એવી ક્યુટ ક્યુટ ટોપી હતન લઈ લીધી છે.
ના,
જો કા પતુ તારે જોતી નાની ટોપી? હા લઈ લે લઈ લે લઈ લે. હજી કઈ ગઈ અહીં જરી વાવ, જો આ આપણા નાના બાવ માટે છે ને આપણે આ ટોપી લઈ લીધી છે, સરસ મજાની.
પતે પહેરાવી દે.
લઈ પહેરાવું.
આ છે પતુભાઈની ટોપી છે. જો આ છે ને નાના બેબીની છે.
આઈ આઈ આઈ
જો કેવી છે ક્યુટ કા પૂજી? તો ટોપી ને એવું બધું લઈ જવાનું છે.
આ મારો
બધી તૈયારી કરે છે આ, ફટાફટ બધી તૈયારી કરી જ લઉં.
ભાઈ
તમે હકલાવા લાગો. હાલો.
હાલો હાલો હાલો, હું તો માસી બનવાની છું ને પૂજા બેન બેન બનશે કા?
પહેરાવી દો માથામાં માથા.
પૂજા પતન જો પહેરવી છે ટોપી, પતન નહીં થાય હવે, કેમ લાગે?
એ બાઉ છે લે, પહેરાવી દો માથામાં. એનો કદી પહેરી જ નથી આ.
એનો કઈ પહેરી જ નથી. આ નવી લીધેલી છે, જો આ નવી લીધેલી છે આપણે. તો આ તને રૂમાલ લઈ જવાનો છે. આમ જો કેવો છે રૂમાલ, દેખાડો તો ખરા પૂજા બેન રૂમાલ. ઓઢાડવા માટે કા નાના બેબીને ઓઢાડવા માટે રૂમાલ છે, બધી વસ્તુ છે કા?
ધાબળો છે.
ધાબળો છે, આમ ધાબળા જેવું જ છે, આમ રૂમાલ છે કા, ટોપા વાળું છે જરૂર. આવી વસ્તુ બધું નાના Beby માટે છે. હજી એક રૂમાલ લઈ તો કઈ ગયો હજી એક? હા, આ બે રૂમાલ લીધા છે કા, આને ઓઢાડવાનો ને આને પહેરાવાનો ને ઓલાને ઓઢાડવાનો. આમ જો થપ્પે ને થપ્પા મારતા જાય મારા પૂજાબેન હેકલા કરે. બેન એક વાર ગોદડી ને એક વાર આ બાળકિયા રાખો, અમારા ભાઈ કાંઈ ન રહેવા દેજો.
આય રાજે આડા આડા કામ કરે.
કેટલી બદની ગોદડિયું છે એના હાટું બોલો. કેમ કે પતિકભાઈ ની હતી ને એ પછી આખેલ વાપરવાની છે, આખેલ કઈ નવી ને બનાવી કા, પછી આ બીજી કા નાખવી? કેટલી છે, ઘણી છે આ, હજી આમાંય છે ને હજી બીજી હતન છે કા. કેટલી બધી ગોદડિયું છે. દોરી વાળા હતા કપડા લેતા જવાના છે. જાવા બધા કપડા લઈ જવાના છે, નાના નાના કપડા. પોતાના નાના નાના કપડા પાણીને છે ને દાંત આવે.
પડતી પડતો ને પડતો ને આમ કરી મને.
ટોપી, આ નાની એવી ટોપી પતુના ભાઈની કે બેનની ટોપી કા.
આ ઘરે
હજી ઘણી ટોપી હતી, કઈ ગઈ? આમાં બધી અંદર છે, નોખ નોખ્યો જો છે ને. હવે કેમ કે શિયાળો આવે કે નહીં એટલે આવું બધું તો લઈ જ જવું પડશે, કેમ કે ઠંડી હોય કે નહીં એમ નાના બાવને. જો બધી તૈયારી થાય છે ને બધું બાસકામ ભરી લઈ કા.
આટલી
નાની નાની ટોપી પતિકભાઈની જ છે આ. ન્યૂ Beby હાટું છે ને આપણે મગાવેલું જ છે, પણ મારા બા એમ કે નાનું થાય ને એટલે ડાયરેક્ટ છે ને આપણે પહેરાવેલા ને ધોયાવેલા કપડાં હોય ને એ જ પહેરાવે, ડાયરેક્ટ કે નવા લુગડા ન પહેરાવે. તે આવા લઈ જવાના છે નાના Beby માટે. એ બેન રેવા જઈએ, તમારા માપની નથી, નાના Beby નું છે. એક તો આમ બધું ભરે રાખો ને, એક તો ભરવાનું છે ને ઈ.
કેમ કે આ બધો સામાન છે ને એટલો થોડો ઘણો તો લઈ જ જવો પડશે બાસકામાં કા. હા, એમ કેમ કે કઈ નક્કી નથી કેટલા દી પછી રોકાણ થાય ને એ પછી નક્કી ન હોય એમ. એક દી રોકાવાનું થાય, બે દી રોકાવાનું થાય, એટલે જેટલા દી રોકાવાનું થાય ને એ પ્રમાણે બધી આપણે તૈયારી તો અહીંથી કરીને જવી જ પડે. એટલે પછી રૂખડિયું ને બાળકિયા ને કપડાં ને એવું બધું અહીંથી પછી થોડુંક લેતા જશું, ટોપી ને એવું બધું.
હા, ટી શર્ટ હોય તો કેટલી મસ્ત લાગે.
તમારે બાકી હવે ફટાફટ આ યાદ છે ને તો બધું ભરી લઉં એમ. એટલે પછી ટાણે કઈ ઉપાધિ જ ન રહે, ટાણે ડાયરેક્ટ જવાનું જ રહે. હાચી વાત ને? આમ જો ત્યાં કપડાં ને એવું બધું જો ભરે તો મસ્ત લાગે.
આવું ટી શર્ટ હોય તો કેટલું મસ્ત લાગે.
તા તમારું નથી હો.
મારું છે.
હાલો તો ફટાફટ છે ને બધી ભરી લઈએ આ બધી વસ્તુ. હવે જો ઠેલો પણ પેક કરી લીધો છે, તૈયાર કરી લીધો ઠેલો હવે દવાખાને જવા માટે. અને આ બધી વસ્તુ છે ને એ બધું હવે આ ઠેલીમાં ભરી લઈએ કા.
હજુ તો વાર છે.
હજી તો વાર છે, પણ આ બધું દવાખાને લઈ જવા હાટુ તૈયાર કર્યું ને. હા, એટલે જ કહો દવાખાને લઈ જવા હાટુ બધી વસ્તુ તૈયાર કરી નાખી.
દવાખાને જ લઈ જવાનું ને, દવાખાને લઈ જવાનું.
ને હજી તો ગોદડા બાકી છે કા.
હજી બે થેલી ભરવાની બાકી છે.
ગોદડા બે ઠેલી નહીં, બે બાસકા.
હા, આમ જો ઓલા બસકા.
એટલે જ કહો બે બાસકા બાકી છે હજી. હજી તો બે બાસકા થાય, કેમ કે ગોદડા ને એવું બધું લઈ જવું પડશે કે નહીં. બધી તૈયારી થઈ ગઈ ને?
પછી જવાનું હોય તો ગોદડા ભૂલવાનું.
હાચી વાત, તમારે પૂજા બેન હાચી વાત કીધી. હાચી વાત ને?
નહીં.
નાના બાબા નાના બેબીને જવા માટે મારે પેલા જવાનું છે, પૂજીને લઈ જવાની દવાખાને.
એક નાની કાઢ નાખો.
ને આવું
તને લઈને જવાનું, તારે પતુન રાખવાનું છે.
નથી રાખવો.
લે કેમ તને નાના બાબા જોવા લઈ જ ને જવાનું કા?
હા,
આપણે ને લઈ જવાની નાને.
મારે થોડું આવવાનું છે, હું જાય બધું પેલા.
સૌથી પેલા મનસામી જાય તમારે પેલા.
કે કોઈને જવાનું, સૌથી પેલા મારે જ જવાનું છે. સાચી વાત છે. હા, ટૂંક સમયમાં હવે એક નાનું બાવ આવશે ને એટલે મજા આવશે. હાલો તો બધી તૈયારી કરી નાખી છે ને બધું હવે જો થેલીયું ભરી લીધી છે કપડાની કા. આ સ્પેશિયલ કપડા, રૂખડી ને બાળકિયા ને એવું બધું છે. તો જો એટલી થેલી થઈ ને હજી બે બાસકા બાકી છે, ઈ પણ હવે થોડુંક જવાનું ટાણું થાય ને એટલે ઈ ગોદડા એક હારે ભરી લેવું.
તો જય માતાજીને, રામ રામ ફેમિલીને.
હા, તે ગાડી એકારીને આવે તો ટાઈટ લાગે એમ.
હાથ હાવ ઠરી ગયા.
ઠીંગરી જાટ, ઠીંગરી
મોજા હતા ને તમારે? હે
મોજા હોય તે
જાટ.
હા, ઠીંગરી ગયા.
મોજા અહીંયા હાથ પગ ન ધોઈ ધૂપ દેવા કરવાનો હોય તે હાવ બરફ થઈ ગયો હાથમાં.
હા, એવું છે. બે વાર હાથ પગ ધોવાય કા? બરફ થઈ ગયા. લા જો સંદીપભાઈ વહી આવ્યા કામેથી ને હવે છે ને જમવાનું આપી દઈએ, વાળો પાણી કરી લઈએ. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે.
બટ હાલે બધું હાલ તો ફટાફટ કરી દો, ભાગ છે.
ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.